KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશા, હાથ વ્રજ ઓર ધજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે.
દરજ્જા માટે લાભ એટલે જેટલી પણ વ્યવસ્થા સરકારને કરવી પડે એ બધી જ કરે. એક્ઝામ્પલ જેમ કે રાષ્ટ્રીય પક્ષી મોર છે, તો બીજા ઘણા બધા પક્ષી છે, બીજો પક્ષી કદાચ મરે તો એને કાંઈ નથી થતો, પણ મોરને કાંઈ થાય તો આખી સરકાર એને લારે દોડતી થઈ જશે, આખો તંત્ર એને લારે દોડતો થઈ જતો હોય છે. તો પછી એ જવાબદારી સરકારની બની જતી હોય છે. જે આજે રોડ ઉપર રખડી રહ્યા છે જીવો, એક રાજ્યનો દરજ્જો મળવા પછી તો એ એવી રીતે રખડી ન શકે. તમામ જો જવાબદારી છે એ સરકારની બની જતી હોય છે. બીજા જેટલા નાના મોટા કાયદા છે એ નીકળી જાય, બધો એક જ થઈ જતો હોય છે. એટલે ગાયને જો રોડ ઉપર કે ગામમાં શહેરમાં રખડે છે એ રખડતી બધી બંધ થઈ જાય. આપે જોયું હશે, અહીંયા આપ રજીસ્ટ્રેશન અંદર જોયું હશે, ઘણા બધા સમાજના આગેવાનો, ઘણી બધી સંસ્થાઓ છે, ઘણા બધા સંતો, અમારા સંતો તો સતત 8 8 10 10 15 15 અહીંયા ઉપસ્થિત છે, ને આવે છે ને મળતા જાય છે ને બધાનો સમર્થન. કોઈ એવો સમાજ કોઈ બાકી નથી, એવી કોઈ સંસ્થા બાકી નથી, કે આવો કોઈ સંત અમારો કચ્છનો બાકી નથી એનો સમર્થન ન મળ્યો છે. આવે છે અમારી પાસે અને અમારી મુલાકાત લે છે અને બધા જ તન મન ધનથી સાથે ઊભા છે. જ્યાં સુધી દરેક સંસ્થાઓનો, દરેક સંતોનો એ જ કહેવાનો છે, જ્યાં સુધી ગાયને રાજ્ય માતાનો દરજ્જો ન મળે ત્યાં સુધી કોઈ બી પાછા હટવાના નથી અને બધા એક સાથે એકજૂટ છીએ અમે. ના ના, કોઈ બી લોકશાહીની અંદર લોકતાંત્રિક રીતે આપણી માંગણી કરવી કે ભાઈ હિન્દુત્વવાદી સરકાર છે, હિન્દુઓના નામે વોટ માંગે ચોક્કસ, પણ આપણે એને કેવો પડે, એમાં કોઈ ખરાબી નથી. આ લોકશાહી છે, લોકશાહીને અંદર લોકશાહી રીતે જ માંગણી કરવી પડે, તો એમાં કોઈ તકલીફ નથી. આપણી માંગણી છે એ સ્વીકારે તો સરકારે આપણે આંખો ઉપર છે, આપણી સરકાર છે, આપણે એને ચૂંટી છે, હિન્દુત્વવાદીએ ચૂંટી છે. 80% ગુજરાતની અંદર સનાતની સમાજ છે જો ગાયને પૂજે છે, ગાયને માને છે, ગાયમાં વિશ્વાસ ધરાવે છે. તો આ લોકો સરકારને બનાવી છે અને ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપશે તો વિશેષ અત્યારે 160 સીટો છે, ગાયને રાજ્ય માતા બનાવશે, મને લાગે 180 પહોંચાડી દેશે, એમાં કોઈ નો ડાઉટ, પણ કરવો જરૂરી છે.
કાલેથી આજ સુધી વહીવટી તંત્ર અથવા સરકારનો કોઈ મુઆયદો, કોઈ પણ અમારી કોઈ મુલાકાત લીધી નથી અને કોઈ બી કોઈ ચીજની સાર સંભાળ લીધી નથી. પણ અમારા અંદર તાકાત છે, કોઈ સાર સંભાળ નહીં લે તો અમને કોઈ ફિકર નથી, અમને કોઈ ચિંતા નથી. અમે લડવાની તાકાત રાખીએ છીએ. અમારો 2 દિવસ, આજે બીજો દિવસ છે. ધીરે ધીરે અમારો જો આ આંદોલન છે કે એટલે સુધી પહોંચશે કે ગુજરાતનો એક ગામ બાકી નહીં રહે ને એક જિલ્લો બાકી નહીં રહે, બધી જગ્યા પહોંચી જશે. એટલે અમને એવી કઈ પડી નથી કે કોઈ સરકારનો વ્યક્તિ આવે અથવા તો ત્યાં સંગઠનમાંથી કોઈ માણસો, અમને કોઈ ચિંતા નથી. અમારી પોતાની તાકાત છે, અમે લડી લેશું. આ પ્રદેશની અંદર 80% સનાતની સમાજ રહે છે, જો ગાયને પૂજવા વાળો સમાજ રહે છે, એને એમાં લડવાની તાકાત છે ને એ લડી લેશે. ચૂંટાવેલા પ્રતિનિધિઓ કોઈ આયા નથી તો શું વાત થાય? કોઈ આયા જ નથી. આવે તો ઠીક છે, ના આવે તો કોઈ વાંધો નથી. અમે લડવાના તૈયાર છીએ, લડવાને મૂળથી જ બેઠા છીએ. લડવાને એટલે ગાય માતા માટે લડવાના છીએ. અમારે કોઈ વ્યક્તિગત કોઈનો સ્વાર્થ નથી. ગૌ માતા અમારે પૂજનીય છે અને પૂજનીય એને જો સન્માન મળવો જોઈએ એ આપે તો અમે એમને સાથે છીએ, પણ નહીં આપે તો અમે લડવાના મૂડમાં જ છીએ બધા. હવે એ સરકારને નિર્ણય લેવો ક્યારે ઉકેલવો. હું તો અત્યારે ઈચ્છું છું કે અત્યારે જ ઉકેલવો જોઈએ, પણ એ સરકારને માઇન્ડમાં મગજમાં ઉતરવો જોઈએ ને, તો જ્યારે ઉકેલે એ એમને જોવાનો છે, પણ ઉકેલવો જરૂરી છે. અગર નહીં ઉકેલાય તો આ આંદોલન લાંબો જશે અને લાંબો જશે એની કોઈ આ લોકો કોઈ કલ્પના પણ ન કરી હોય. અમારો જેટલો ગૌને લગતા જેટલા સંગઠનો છે ટોટલે ટોટલ અમારે સાથે જોડાયેલા છે. એક બી એવો નથી કે અમારે નથી જોડાયેલો. બધા જ જેટલા સંગઠનો છે, જેટલા પાંજરાપોળો છે, જેટલા ગૌશાળાઓ છે, ટોટલે ટોટલ એક બી વંચિત નથી. અમારા સાથે બધા જ જોડાયેલા છે અને બધાનો સમર્થન છે, ભરપૂર સમર્થન છે. ના ભાઈ, અમે સનાતનીઓનું આંદોલન છે. અમારે અહીંયા કોઈ મુસલમાનોનો કોઈને જરૂર નથી અને અમે કોઈને કીધો નથી. પોતાને મેળે જો કહેતા હોય કહે, પણ અમને કોઈ મુસલમાનની જરૂરત નથી ભાઈ.